દોસ્તો, અંબાણી પરિવારમા આજે દુનિયાની સૌથી મોંઘી નવરાત્રી સેલિબ્રેશન થવા જઈ રહ્યું છે. અમે તમને જણાવી દઈએ કે મુંબઈમાં આવેલો એમનો એન્ટેલિયા બંગલો છે અને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. અંબાણી પરિવારમા આમ તો દરેક તહેવારોની ઉજવણી ખૂબ ખાસ રીતે કરવામાં આવતી હોય છે. આ તમામ તસવીરોમાં તમે પણ જોઈ શકો છો, અંબાણીનો આ એન્ટેલિયા બંગલો છે. લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ ધરાવતો આ અંબાણી પરિવાર આધ્યાત્મિકતા સાથે જોડાયેલો પરિવાર છે. ત્યારે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ એમનો એન્ટેલિયા બંગલો સજાવવામાં આવ્યો છે. બોલિવૂડ સેલેબ્સનો જમાવડો પણ જામવાનો છે અને અલગ જ સંગીતના તાલે આ જે અંબાણી પરિવાર છે એમાં નવરાત્રિનું આયોજન થવાનું છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને અને કમેન્ટ બોક્સમાં જય શ્રી અંબે અવશ્ય લખી દેજો. મુકેશ અંબાણી અને અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ખાસ કરીને મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ પ્રસંગ હોય એ મા આદ્યશક્તિના ગરબા વગર પૂર્ણ ન થાય. એમાં પણ નીતા અંબાણી જે ક્લાસિકલ ડાન્સર છે, આજે પણ નીતા અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ બંને ડાન્સર છે. નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટની એ તસવીરો સામે આવતી હોય છે કે જ્યારે એમના લગ્ન પ્રસંગ હોય કે કોઈ બર્થડે પાર્ટી હોય, તમામમાં તેઓ ડાન્સ કરતા જોવા મળે છે. ત્યારે આ સાસુ વહુ બંને ક્લાસિકલ ડાન્સર હોવાની સાથે સાથે મુકેશ અંબાણી અને એમનો પરિવાર પણ ગરબાના તાલે ઝૂમતો હોય છે. અલગ અલગ અનેક તસવીરો એમની સામે આવતી હોય છે. ચાહે લગ્ન પ્રસંગ હોય કે પછી કોઈ બર્થડે પાર્ટી હોય કે કોઈ સેરેમની હોય કે તમામ તહેવારોની ઉજવણી જે ગુજરાતમાં થાય છે એ તમામ તહેવારો મુકેશ અંબાણીના ઘરે આયોજિત થાય છે. તમામમાં ગરબાનું તો આયોજન હોય જ છે અને ત્યાં સુધી તો અંબાણી પરિવારનો કાર્યક્રમ પૂર્ણ ન થાય એવો આ અંબાણી પરિવાર કે જેમાં મા આદ્યશક્તિની આરતી કરીને ગરબાનું શરૂઆત કરવામાં આવે છે. આ સાથે સાથે જ એમનો અંબાણીનો જે બંગલો છે, મુંબઈમાં આવેલું ભવ્ય ઇમારત, એમાં તેઓ એન્ટેલિયા સેલિબ્રેશન કરવામાં આવે છે, એમને શણગારવામાં આવે છે અને ગુજરાતના કલાકારોને બોલાવવામાં આવે છે. નામાંકિત કલાકારો સાથે મુકેશ અંબાણી અને એમના પરિવારમાં ગરબાની પણ રમઝટ આયોજિત થતી હોય છે. અલગ અલગ સ્થળોએ જ્યારે મુકેશ અંબાણી દ્વારા આ ગરબાનું આયોજન થતું હોય ત્યારે અંબાણી પરિવારના તમામ લોકો જે છે ત્યાં પહોંચતા હોય છે. દરેક સભ્યો ખૂબ ઉત્સાહ સાથે ગરબા લેતા જોવા મળે છે. એમાં ચાહે નીતા અંબાણી હોય, ચાહે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી હોય કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, તમામ લોકો એક અલગ જ અંદાજમાં જોવા મળતા હોય છે અને એમની તસવીરો જ્યારે વાયરલ થાય છે ત્યારે સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે ગુજરાતી તરીકે તેઓ પણ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, પણ આજે સહેજ પણ એનામાં અભિમાન નથી. આજે માતાજીની આરાધના કરતો અંબાણી પરિવાર જોવા મળે છે. માતાજીની આરતી ઉતારીને આ જે બંગલો છે એમની તસવીરો પણ એક દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે, જેને આકર્ષક તસવીરો જોઈ શકાય છે. ત્યારે મુકેશ અંબાણીના આ દીકરા એટલે કે અનંત અંબાણીના જ્યારથી જ લગ્ન થયા છે ત્યારથી લઈને અંબાણી પરિવારમાં દરેક તહેવારો ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે.
એમાં નવરાત્રિનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય કે પછી કોઈ પણ ઉત્સવ હોય, ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય, તમામ ઉત્સવોને ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે અને એમાં પણ અંબાણી પરિવારના દરેક સભ્યો ભાગ લે છે. આ તસવીરો પહેલાંની તસવીરો પણ છે કે જેમાં બતાવવામાં આવી રહ્યું છે અલગ અલગ તસવીરોમાં કે જેમાં અંબાણી પરિવારના દરેક સભ્યો ખૂબ ઉત્સાહ સાથે ભાગ લેતા જોવા મળે છે. ત્યારે આ અંબાણી પરિવાર જેટલો બિઝનેસની દુનિયામાં આગળ છે એટલી જ બિઝનેસની દુનિયાની સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ આગળ છે, સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ તેઓ આગળ રહેતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણી અને એમના પરિવાર સાથે જોડાયેલી નવરાત્રિની કેટલીક અપડેટેડ અને ખાસ માહિતી તમારા સુધી પહોંચાડી છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.